ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ. પ્રશ્ન બેંક બે ઓગસ્ટ બે હજાર ચોવીસની અંદર જે એકમ કસોટી લેવાની છે એના માટેની પ્રશ્ન બેંક છે. ધોરણ અગિયાર છે, વિજ્ઞાન પ્રવાહ અને ભૌતિક વિજ્ઞાન એટલે ફિઝિક્સ માટેની આ પ્રશ્ન બેંક છે. કેવા પ્રશ્નો આવશે તેને તૈયારી કેવી રીતના કરવાની એની વાત કરીએ તો વિભાગ એની અંદર કુલ પાંચ પ્રશ્નો અને આ નંબર ખાસ ધ્યાન રાખવાના. આ નંબર પ્રમાણે આપણને પ્રશ્નો પૂછાશે, એટલે કે અગિયાર જીરો બેમાંથી પહેલો પ્રશ્ન, અગિયાર જીરો પાંચમાંથી બીજો પ્રશ્ન, અગિયાર અગિયારમાંથી ત્રીજો પ્રશ્ન, અગિયાર પાંચમાંથી ચોથો પ્રશ્ન અને અગિયાર છમાંથી પાંચમો પ્રશ્ન. વિભાગ બી, વિભાગ બીની અંદર પણ આપણને ત્રણ પ્રશ્નો પૂછાશે. એ ત્રણ પ્રશ્નો કયા નંબરમાંથી જોઈ લો. વિભાગ સીમાં પણ ત્રણ પ્રશ્ન અને વિભાગ ડીમાં છેલ્લે એક પ્રશ્ન. ફરીથી અહીં જોઈ લે, પચીસમાંથી પાંચ, પંદરમાંથી ત્રણ પ્રશ્ન અને વિભાગ સીમાં પણ પંદરમાંથી ત્રણ, વિભાગ ડીમાં પાંચમાંથી એક પ્રશ્ન પૂછાશે. જોઈએ વિભાગ એ. વિભાગ એની અંદર આપણે વાત કરીએ એ પ્રમાણે અગિયાર જીરો બે જે છે એમાંથી એક પ્રશ્ન, એટલે આ પાંચ પ્રશ્નો તમારે ખાસ તૈયાર કરી લેવાના, આમાંથી એક પૂછાશે. એ જ રીતના અગિયાર જીરો પાંચ છે, એ અગિયાર જીરો પાંચની અંદર આપણને છથી લઈને પંદર સુધીના પ્રશ્નો આપેલા છે, એમાંથી પ્રશ્ન પૂછાય. અગિયાર જીરો છમાં સોળથી લઈને વીસ સુધીના પ્રશ્નો આપેલા છે, એમાંથી પૂછાશે. અને અગિયાર અગિયારમાં આપણને એકવીસથી લઈને પચીસ સુધીના પ્રશ્નો આપેલા છે, એમાંથી પૂછાશે. જો અહીંયા જોઈ લો તમે, આ આપણને લખીને આપેલું જ છે, એમાંથી આપણને પૂછાશે. આ જે નંબર છે એ જ નંબર અહીંયા આપવામાં આવેલા છે. જો પહેલું છે અગિયાર જીરો બે, પછી અગિયાર જીરો પાંચ, અગિયાર જીરો છ છે, પછી અગિયાર અગિયાર છે. એમ આપણે નંબર આપેલા છે, નંબર પ્રમાણે પૂછાશે. પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીની અંદર તમે જોઈ શકો આ પાંચ પ્રશ્નોમાંથી જ આપણને પ્રશ્ન પૂછાશે. અગિયાર જીરો બે લખેલું છે ત્યાં. એ જ રીતના બીજા પાંચ પ્રશ્નો છે એકત્રીસથી પાંત્રીસ, એમાં અગિયાર અગિયાર છે, એમાંથી પૂછાશે. અને અગિયાર છ વાળા પાંચ પ્રશ્નો છે, એમાંથી એક પૂછાય. એટલે દરેકમાંથી એક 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 પૂછાય એટલે ત્રણ થઈ જાય. અગિયાર જીરો પાંચ એટલે કે વિભાગ સીની વાત કરીએ તો એમાં આ પાંચ પ્રશ્નોમાંથી એક પ્રશ્ન પૂછાશે, બધા તૈયાર કરી લેવાના. અને ત્યાર પછી બીજા અગિયાર અગિયારની વાત કરીએ તો સુડતાલીસથી લઈને આપણને પંચાવન સુધીના પ્રશ્નો આપેલા છે, એટલે એ પણ તૈયાર કરી લેવાના, એમાંથી આપણને બે પ્રશ્નો પૂછાય. વિભાગ ડી, વિભાગ ડીની અંદર આપણને પ્રશ્ન પૂછાય છપ્પનથી લઈને સાઠ સુધીના જે પ્રશ્નો આપેલા એમાંથી એક, એટલે આ મોટા પ્રશ્નો છે અને આ બધા પ્રશ્નોની તૈયાર કરી લેવાની. આમાંથી પાંચ માર્ક્સનો એક પ્રશ્ન પૂછાશે. આટલા પ્રશ્નોની તૈયારી કરજો. આઠ તારીખથી જે પરીક્ષા થવાની છે એ આઠ તારીખની પરીક્ષાની અંદર તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થશે. અને આ જ પ્રશ્ન બેંક પ્રમાણે તૈયાર કરજો, તમે સારી એવી તૈયારી કરી શકશો. આભાર.